શ્યામનગર બસ સ્ટેન્ડ પાછળ સરકારી જમીનમાં દબાણ કરાતા પંચાયત દ્વારા નોટિસ અપાઈ. ખેડબ્રહ્મા તાલુકાના ઈડર હાઈવે પર આવેલ શ્યામનગર બસ સ્ટેન્ડની પાછળ સરકારશ્રીની માલિકીની ગૌચર હેઠળ આવેલ જમીન સર્વે નંબર 274માં ગાળુ ગામના વણઝારા દિનેશભાઈ ભીખાભાઈ પંચાયતની રજા ચિઠ્ઠી કે અન્ય કોઈપણ જાતની મંજૂરી લીધા વિના બિન અધિકૃત રીતે આરસીસી બાંધકામ કરી ગ્રામ પંચાયત કાયદાનું ઉલ્લંઘન કરી બિન અધિકૃત દબાણ કરાતા તેમને બે વાર નોટિસ આપવા છતાં દબાણ દૂર કર્યું નથી. હવે ત્રીજી વારની નોટિસ અપાતા જો આ દબાણ જાતે દૂર નહીં કરે તો પંચાયત ધારાની કલમ 105(1) મુજબ દબાણકર્તાના ખર્ચે તથા જોખમે દૂર કરવા માટે જાણ કરાયેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
શ્યામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.
હું ગાળુ ગામ પંચાયત સરપંચ તરીકે રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ છું અને અમારા ઉપર દબાણ માટે નોટિસ અરજી આવેલી હતી પંચાયતની અંદર, જેની કાર્યવાહી થકી અમે એ વ્યક્તિને નોટિસો જે તે સ્થળ ઉપર જઈને નોટિસો લગાવવામાં આવી છે, નોટિસો બજવણી કરવામાં આવેલી છે તથા રજિસ્ટર્ડ ઈડીથી પણ નોટિસો મોકલવામાં આવેલી છે અને સર્વે કરવા માટેની અમે કામગીરી ચાલુ કરેલી છે. સર્વે થશે પછી યોગ્ય દબાણ લાગશે તો એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.